હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો ચાલો આપણે જીએનસીને જો બોલાવીએ. જીએનસી પાછા નથી. હેલો ફ્રેન્ડ્સ કરી દે.
Hello friends, Stop જય શ્રી કૃષ્ણ.
good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
મજામાં.
મજામાં?
જુઓ તમે.
તો ચાલો, આજે છે આરુષનો બર્થડે અને આપણે એના માટે ગિફ્ટ લઈ આવ્યા છે. તો એ ગિફ્ટ આપણે અત્યારે પેકિંગ કરી લઈએ. ગિફ્ટ લેવા ગયા તે ગઈ હતી, પણ ત્યારે મેં કંઈ શૂટ નથી કર્યું, કારણ કે બે દિવસ પહેલાં લઈ લીધું હતું અને પછી વિડીયોમાં મૂકું તો એમાં બતાવાઈ જાય કે શું લીધું છે, એટલે પછી મેં કંઈ વિડીયો શૂટ ના કર્યો. અને આપણે ગિફ્ટ લઈ આવ્યા છે, તો અત્યારે ચાલો પેકિંગ તમને બતાવી પણ નહીં દઉં અને ગિફ્ટ પેકિંગ પણ નહીં કરી લઉં, કારણ કે પછી પૂજાબેનના ઘરે આરુષને આપી દેશું તો પછી ત્યાં એ ઓપન કરશે તો તમને જોવા નહીં મળે. તો આપણે અહીંયા જ તમને બતાવી દઉં કે મેં શું ગિફ્ટ લીધું છે. મમ્મીએ, રોશનીબેન એ બધાએ અમે લીધું છે, તો એ તમને બતાવી દઉં. નહીં જીયાનસી? તો પેલા આરુષને હેપી બર્થડે કરી દે.
Happy birthday. Thank you.
Thank.
Thank you. Like કરો ને મેમ.
ના, આજે જીયાનસી સ્કૂલે નથી ગઈ. કેમ કેમ સ્કૂલે કેમ નથી ગઈ તું?
આજે રજા છે.
આજે રજા હતી જીયાનસીને, આજે રજા છે એટલે. નહીં જીયાનસી? તો ચાલો આપણે તમને બતાવી દઉં કે હું શું લઈ આવી છું. તો ચાલો, મેં તમને કીધું કે આપણે પહેલાં ગિફ્ટ જોઈ લઈએ, તો આપણે પહેલાં ગિફ્ટ નથી જોતા, પહેલાં આપણે છે ને ડાયરેક્ટ બર્થડે મનાવી આવીએ, બર્થડે સેલિબ્રેટ કરી આવીએ આપણે, અને પછી આપણે ગિફ્ટ ઓપન કરશું. તો ચાલો, અત્યારે વાગી ગયા છે સાડા નવ અને અમે રેડી થઈ ગયા છે અને અત્યારે અમે જાય છે, આરુષનો બર્થડે છે તો અમે બધાએ જમવા જવાનો પ્લાન કર્યો છે પૂજાબેને. તો ચાલો આપણે કઈ જગ્યાએ જાય ને તો મને કંઈ હજી પાકી ખબર નથી, પણ જવાનું છે, એ રેડી થવાનું છે, તો અમે રેડી થઈ ગયા. તો જીયાનસી અને Tanish અહીંયા બેઠા છે અને જીયાનસી એ પહેર્યું છે ટોપ અને પ્લાઝો પેન્ટ. તો જીયાનસીને રેડી કરવાની હજી બાકી છે, કારણ કે એ લોકો હજી ત્યાં રેડી થયા નથી. રેડી થઈ જાય ને પછી આપણે જીયાનસીને રેડી કરીએ. નહીં જીયાનસી? હેલો કર દે.
રેડી તો થઈ ગઈ તું.
હે,
રેડી તો થઈ ગઈ.
રેડી થઈ ગઈ તું? પણ આજે માથું તારે ઓળાવાનું બાકી છે. તો જીયાનસીને માથું ઓળાવાનું આપણે સરખાએ બાકી છે, તો એ થઈ જાય ને પછી આપણે રેડી થઈને હવે નીકળીએ જ છે. તો જો જીએનસીને થઈ ગઈ છે રેડી અને પાછળ છે ને આટલા ચિત્રા દેખાત ને તે જીએનસી તો દેખાતી જ નથી. તો ચાલો જીએનસીને છે ને ફોટો પાડી દઈએ ને દીકા. તો આ જો કચ્ચા બધા બધી આમ કચ્ચા બચ્ચી બધા આમાં ચડ્યા છે. આરુષ આગળ યાના
ક્યાં જતા ના છેલ્લું છેલ્લું ના સમજાય.
અહીંયા બેઠી છે જીયાનસી, છે કાવ્યા, બધા એમાં બેસી ગયા છે રિક્ષામાં અને અમે આવ્યા છે અહીંયા પંજાબી ખજાનામાં. તો જો આપણે હવે અહીંયા આરુષની કેક આવી ગઈ છે, હવે કેક કટ થશે હમણાં. તો આ છે આરુષની કેક અને આ બધી છોકરીઓ સ્નેપ વાળી સ્નેપ પાડે છે. તું આવ્યો ને?
Happy birthday to you, happy birthday dear Aarush, happy birthday to you.
હવે ના કરો. આ પછી આપી દો,
જીએનસીને છત્રી જોઈએ.
પછી આપી દે.
તાલી તો પાડો. હા, ને હિતેશભાઈ ને એ બધા અહીં બેસી જશે, કારણ કે આટલું ફૂલ થઈ ગયું છે, આ ટેબલ ફૂલ થઈ ગયું છે, એટલે તો એ રોશનીબેનને ને એ બધાને અહીંયા બેસવાનું છે. તો જો હમણાં ફોટોશૂટ ચાલતું હતું, હમણાં મૂકી દીધું એ લોકોએ કરાઈ ને નાની નાની ડોલ ને બધું લઈને. તો ચાલો, જો આપણે અહીંયા આવી ગઈ છે પનીર ટિક્કા અને પનીર ભુરજી, છાશ આવી ગયું છે, પનીર રાઈસ, ચીઝ પનીર રાઈસ. તો ચાલો, આપણું ચાલ આવી ગયું છે ને આપણે ચાલુ થઈ જાય. છાશ બાસ બધું આવી ગયું છે અને પાછળ પણ ને અમે બધા બેસી ગયા છે અહીંયા, Tanish અહીંયા, હું અહીંયા. તો લાસ્ટ છે અમારી દાલ ફ્રાય. Jiyanshi પણ અહીંયા દાલ ફ્રાય લઈને બેઠી છે. તો ચાલો, હવે આપણે છેલ્લા દાલ ફ્રાય ખાઈ લઈએ. Day to you. તો જો ગીતા માસી આટલું મોટું, તો ગીતા માસી જો હવે કેક કટ બધાને કરીને આપે છે. તો ચાકુ આટલું મોટું મંગાવ્યું અમે
હા, તને દાખલો આપે છે.
મૂકવા. આવી જાઓ. આ ડાગિયો આવડો મોટો ડાગિયો ના ખવાય દીકા, આવડો મોટો ડાગિયો ન ખવાય કોચી. હા,
દાખલા છે જાજા.
તો જો Jiyanshi ને આ એક આરુષ નો ને એક Jiyanshi નો.
ઓય.
બોલો, ચાલ, હેપી બર્થડે ટુ you. હવે બાર વાગી ગયા ને તો દેવભાઈ નો દેવનો બર્થડે ચાલુ થઈ ગયો. હાલો, આરુષ નો પૂરો, આરુષ નો પૂરો ને દેવનો ચાલુ. Happy birthday to you, Happy birthday dear Dev, happy birthday to you. બાર વાગી ગયા ને એટલે.
અરે મને ખરાબ જમતું.
હિતેશભાઈ કે ટાબરિયાને ખીચ ચડી જાય કે એને ખવડાવી દે પેલા.
પેલા
આખા કપડા બગાડ્યા, કપડા બગાડ્યા.
હાલે ભાઈ, આપણે
ઓ માં, આ તો જો.
હાલે હાલે જા, આવ્યું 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 બીજું જો હાલે.
આવે છે, આવે છે.
બસ.
બસ ચાલ.
જીયાનસી આપવા ગઈ, જીયાનસી આપી આવી. જા Tanish.
આવ્યું. ના દે જો આમ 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 આમ
જીયાનસી નું Tanish નું.
ઊભી રે, ઊભી રે, બે આમ ખડો બે.
જા. હા.
જા, બે બે ઊભી જાઓ.
જા આવ્યું જો જીનું જો જીનું દે.
આવડા
આ કોનું દેવા ગઈ?
જીનું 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 જીનું.
મારું હાલે હે.
બાનું દેવા ગઈ. જીયાનસી બાનું આપી આવી.
નાની.
ઓહો આવું.
નાની, આ નાની.
નાની આમ
કાવ્યા આપ્યું.
મને ખોલવાનું ચાલે.
કોરામાં ઊભી રે, ઊભી રે, જાય જાય જાય, ઊભી રે, ઊભી રે, જાય પણ આ ઊભી રે.
આવ્યું આવ્યું આપી
છોકરી તો વધારે આવે.
આવ્યું.
જા નેન્સી ફુયારે જા. નેન્સી ફુઈનું છે પણ નીને તો આપવા દે.
જા આવ્યું આવે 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 આવે.
હવે ભરી લઉં ને.
હેપી બર્થડે આનો પૂરો થઈ ગયો હવે તારો બર્થડે.
બસ.
હા.
આ રહ્યો એ રોશની, રોશની માસીનું.
રોશની માસી મળે દઈ આવ.
ચાલ આ કાઢ જો બીજું આવે જો મારે.
રોશની માસીનું, રોશની માસીનું છે હોય ને કે.
જા જીનું દેવાય બે.
આ હેપી ખોલી નાખો. આ એમાં
એ ભાઈ જાય નથી હો, ઘરે થોડી ફોટા નાખી દે.
બસ.
આલ્યો.
આરુષનો આરુષનો ફોટો પાડીએ તો નથી પાડવા દેતો.
આમ હોય
જોઈ કે મહિના પપ્પાને કે ખોલવું ચાહે કે ને જેનો નથી પાડવો એ, જેનો નથી પાડવાનો એ અહીંયા ઊભા ગઈ.
પછી ખુલીએ. ધ્યાન નહીં જાય ધ્યાન.
હવે આમ જો.
આ તમારા ત્રણેયના આ ગિફ્ટ નથી. અહીં બેઠા નોલો મારો. અરે જીના છે ઈ.
તો ચાલો આપણે બર્થડે સેલિબ્રેટ થઈ ગયું છે અને હવે આપણે ગિફ્ટ ઓપન કરી લઈએ. તો જે મેં અહીં ઓપન કર્યા હતા ને એ તમને હું બતાવી દઉં, અને જે પૂજાબેનના ઘરે કર્યા હતા ને એ એને મને વિડીયો શૂટ કરીને મોકલેલા છે, તો એમાં હું તમને કહી દઈશ કે કેને શું શું આપ્યું છે એમ. તો ચાલો એ આપણે હવે જોઈ લઈએ. તો જો આપણે લઈ આવ્યા છે કપડાં, તો બતાવી દઈએ કે કપડાં જ લીધા છે, બીજું કંઈ લીધા નથી રમકડા, કારણ કે રમકડાથી પછી રમતા નથી અને તોડીને નાખી દે છે ને એક દી રમે ને પછી પડ્યા હોય, એની કરતાં કપડાં ગમે ત્યારે પણ એ કામ આવે. મોટા થોડાક લીધા હોય તો ગમે ત્યારે થઈ જાય એમ. તો આ છે ને એ રોશનીબેનના છે, જ્યાં છે રેવા દે દીકરા હમણાં. તો એનો આ પેન્ટ છે અને આ ટી શર્ટ છે, તો ફૂલ સ્લીવનું ટી શર્ટ છે, ટી શર્ટ. તો આ છે ને રોશનીબેનના છે. પછી આપણે સંકોલી અને વ્યવસ્થિત પેક કરી દઈએ. અને આમાં શું છે? આ મારું છે. તો આપણે બોક્સ છે ને, બોક્સ આપણે હાવ વ્યવસ્થિત કરવા પડશે, આ હાવ કેવા આપી દીધા. તો મેં આ કુકુંબરની એક લીધી છે, દરરોજ આમ ડેઈલી માટે પહેરવાની એમ, આવી સોફ્ટ હોય ને તો એ પહેરી શકે. ને મેગી મેં આ લીધું છે ટી, અને એક એક્સ્ટ્રા ટી શર્ટ લીધું છે, white T shirt, white T shirt અને એક આ કપડાની જોડ. અને આ છે તો એ બતાવું પેલા હું મારું બતાવી દઉં, પછી મમ્મીનું બતાવું. મારું પેન્ડલ લીધું. હા, તો આ ડોલ્ફિન વાળું પેન્ડલ મેં લીધું છે. તો આટલા કપડાં અને ડોલ્ફિન વાળું પેન્ડલ થઈ ગયું, આ મારું આવી ગયું.
મમ્મી ગાય
અને આ છે મમ્મીનું, મારા સાસુનું, આરુષની નાનીનું.
આ ગાય મમ્મી છોડી દે.
તો એના પણ કપડાં છે,
મમ્મી તમે મને ફોડા કરવા, મને ફોડા કરવા.
ટી શર્ટ
મમ્મી,
અને
મમ્મી, મને ફોડા કરવા તો તમે નાખી દે ને મમ્મા.
નજરિયા કહેવાય કે શું કહેવાય એના.
મમ્મી, મને ફોડા
તો આવી રીતે બે બે છે આ. તો આ લીધી છે મમ્મીએ. તો એ પછી આપણે પેક કરીને મૂકી દઈએ. આમાં છે ને ઓમ છે, ઓમ વાળું અને રુદ્રાક્ષની સાઈડમાં આવે. તો આ લીધી છે મમ્મીએ. તો એના નાની તરફથી આ છે અને આ આટલું. તો હવે આટલું આપણે પેક કરી લઈએ અને પછી રાત્રે આપણે એને દઈ દઈશું. તો જીએનસી કે છે ને આ કે આપણે દઈ દઈએ આરુષને, કે ફુગા ફુલાવાનું કે બલૂન બબલ્સ કરવાનું, તો કે પેક કરી દે એટલે આ કે હું રાતે આ આપી દઈ કે. નહીં જીએનસી, પછી નીચે હોય જાય, જ્યાં હું કરી દઉં. ક્યાં એનું તારું ઓલું ક્યાં, બોટલ ક્યાં, એ નાખી દે તો નેન્સી ઓલામાં. તો જો આમાં આપણે આમાં કેમ નથી દેખાતું, રાખી દીધી છે. તો હવે આપણે આમાં જ ડાયરેક્ટ રાખી દઈએ.
તો આ ત્રણેય ગિફ્ટ આરુષની મમ્મી, પપ્પા અને એની બેન તરફથી છે. તો પૂજાબેન, મનીષભાઈ અને યાના તરફથી. તો એનું આ હતું. અને આ છે નેન્સી અને એના માસા તરફથી. અને આ છે એને આ મોટા બાનું, તો એના મોટા બાએ આ આપ્યું હતું. અને આ જલારામ, અમે જલારામમાંથી કપડાં લઈ તો ત્યાંથી નિલેશભાઈ એને આપ્યું છે. અને આ એના કાકા કાકીનું ગિફ્ટ છે. તો બસ બધાના વધારે કપડાં જ છે.
તો ચાલો, આજનો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો. તો આપણે પહેલાં છે ને વિડીયો આપણે પેલા ગિફ્ટ મેં ઓપન કરી લીધા હતા, પછી અમે બર્થડેમાં ગયા, એવું બધું થયું હતું ને, તો મેં એમ કટકે કટકે વિડીયો બનાવી અને કરી લીધો છે. અને એ માટે મેં તમને કહી દીધું છે કે ચાલો પહેલાં આપણે કે બર્થડેમાં જઈ આવીએ અને પછી ગિફ્ટ ઓપન કરી લઈએ. તો ચાલો, આજનો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો. અને જીએન છે ને Tanish છે ને આજે સ્કૂલે નથી ગયા, કારણ કે આજે સોમવાર છે અને તનિષને તનિષને ખબર નહીં, મજા જેવું નથી. અને જીયાનસી સવારે ઉઠી નહીં, એ રડતી હતી કે મારે આજે જવું નથી, તો બે આજે ગયા નથી. તો જો બતાવું તમને. અને તનિષને તો ઘરમાં હોય ને એટલે કપડાં જ ના પહેરવા હોય. અને જીયાનસી જો, જીયાનસીને આવી રીતે જ કરવું હોય બસ ઘરમાં હોય એટલે. તો ચાલો, આપણો કેવો લાગ્યો વિડીયો એ મને કોમેન્ટ કરજો અને નવા હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરો, શેર કરો. અને ચાલો આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં, તો નેક્સ્ટ વિડીયોમાં શું છે, આપણે મમ્મી મોલ જોવા ગયા હતા, તો એ તમને નેક્સ્ટ વિડીયો આવી જશે. તો ચાલો હવે આજે બધાને બાય.